નમસ્તે, હું પરમાર સાક્ષી અને મારી ફ્રેન્ડ પરમાર અમી. અમે the એમ.જી.એસ હાઈસ્કૂલ કાલોલ ધોરણ આઠમાં અભ્યાસ કરીએ છીએ. અમારા ક્લાસમાં વિજ્ઞાન વિષયમાં પ્રાણીઓમાં પ્રજનન પાઠ ભણાવ્યો ત્યારે સર દ્વારા સ્ત્રીઓમાં પ્રજનન અંગો વિશેની માહિતી આપવામાં આવી હતી અને સ્ત્રીઓના માસિક ધર્મ વિશે સમજાવ્યું હતું. સાથે સાથે સમાજમાં આ બાબતને લગતા કેટલાક કુરિવાજોની પણ માહિતી પ્રાપ્ત થઈ હતી. તેથી અમે આ બાબતની જાગૃતતા લાવવા માટે આ પ્રોજેક્ટ કર્યો છે. માસિક ધર્મ એટલે મેન્સ્ટ્રુએશન. તમે જોઈ શકો છો, મેન્સ્ટ્રુએશન તે લેટિન ભાષાના શબ્દ મેન્સિસ પરથી આવ્યો છે. તેનો અર્થ મહિનો એવું થાય છે તથા ગ્રીક શબ્દ મેને તે ચંદ્રનો સંદર્ભ આપે છે. આમ પ્રાચીન સમયમાં માસિક ચક્ર અને ચંદ્રચક્ર એમ બંનેને સંબંધિત માનવામાં આવતું હતું, કારણ કે બંને ચક્ર લગભગ ઓગણત્રીસ દિવસ સુધી ચાલે છે. માસિક ચક્ર પ્રારંભ તે દસથી બાર વર્ષની ઉંમરે થાય છે, તેને રજોદર્શન કહે છે. જ્યારે પ્રથમ વખત માસિક સ્રાવ આવે છે તેને રજોદર્શન કહે છે. માસિક ચક્ર તે પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી નિયમિત રહે છે. પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર બાદ રજોનિવૃત્તિ આવે છે. સ્ત્રીઓમાં પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર બાદ માસિક સ્રાવ આવવાનો બંધ થઈ જાય છે, તેને રજોનિવૃત્તિ કહે છે. માસિક સ્રાવ તે અઠ્યાવીસથી ત્રીસ દિવસોમાં એકવાર થાય છે. માસિક સ્રાવમાં સ્રાવનો સમયગાળો તે ત્રણથી સાત દિવસ સુધી હોય છે. માસિક સ્રાવ દરમિયાન ગુમાવાતું રુધિર અંદાજિત રીતે ત્રીસથી ચાલીસ એમએલ જેટલું હોય છે. આ રુધિરનું પ્રમાણ વધારે પણ હોઈ શકે છે, તે એક સામાન્ય બાબત છે. માસિક સ્રાવને અન્ય બોલચાલની ભાષામાં પીરિયડ, ઋતુસ્રાવ ઋતુસ્રાવ અથવા રજસ્રાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રથમ માસિક સ્રાવ તે છોકરીઓની તરુણાવસ્થાની શરૂઆતમાં થાય છે. આથી કહી શકાય કે તે એક પ્રકારનો હોર્મોનલ એટલે કે અંતઃસ્રાવી ફેરફાર છે, જે તેઓની તરુણાવસ્થાની શરૂઆત સૂચવે છે. કોઈને એવો વિચાર આવે કે સ્ત્રીઓમાં જ કેમ માસિક સ્રાવ થાય છે, તો તેનું કારણ છે કે સ્ત્રીઓમાં ગર્ભાશય હોય છે. ફક્ત ને ફક્ત સ્ત્રી પાસે સંતતિને જન્મ આપી શકવા માટેની શક્તિ છે. તે અત્યંત મહત્વપૂર્ણ બાબત છે. સ્ત્રીઓમાં માસિક સ્રાવ તે અંતઃસ્રાવી ફેરફારોને કારણે થાય છે. તો અંતઃસ્રાવી ફેરફારોમાં શું થાય છે? આપણા શરીરમાં અનેક પ્રકારની અંતઃસ્રાવ્ય ગ્રંથિ છે, જેમાંથી પુરુષમાં શુક્રપિંડ અને સ્ત્રીઓમાં અંડપિંડ તે જાતીય અંતઃસ્રાવનો સ્રાવ કરે છે. આ જાતીય અંતઃસ્રાવ તે પિટ્યુટરી ગ્રંથિના અંતઃસ્રાવના નિયંત્રણમાં હોય છે. પિટ્યુટરી ગ્રંથિમાં સ્રવિત અંતઃસ્રાવ તે અંડપિંડને ઇસ્ટ્રોજન ઉત્પન્ન કરવા ઉત્તેજિત કરે છે. તે ઇસ્ટ્રોજન રુધિર પ્રવાહમાં મુક્ત થઈ શરીરના વિભિન્ન ભાગ સુધી પહોંચે છે. પછી જ્યારે તરુણાવસ્થા આવે છે ત્યારે તે દરમિયાન અનેક પ્રકારના ફેરફાર થાય છે, જેમ કે ખીલ થવા, અવાજમાં ફેરફાર થવા, ઊંચાઈમાં વધારો થવો, પ્યુબિક એરિયામાં વાળ આવવા, સ્તન ગ્રંથિનો વિકાસ થવો, તેવા ફેરફારોને તે ઉત્તેજિત કરે છે. કઈ રીતે આવે છે સ્ત્રીઓમાં માસિક સ્રાવ? તો આ છે માદા પ્રજનન તંત્ર, આ છે અંડપિંડ, આ તેની અંદર રહેલા અંડકોષ છે. દર મહિને ગમે તે એક અંડપિંડમાંથી એક અંડકોષ પરિપક્વ થઈને અહીંયા અંડવાહિની સુધી આવે છે. તે દરમિયાન આ ગર્ભાશયની દિવાલ જાડી થાય છે. જો આ સ્થિતિમાં આ અંડકોષનું શુક્રકોષ દ્વારા ફલન ન થાય તો તેવી સ્થિતિમાં ગર્ભાશયની જાડી દિવાલ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે અને યોનિ માર્ગે રક્તસ્રાવ થાય છે.
આવી રીતે સ્ત્રીઓમાં માસિક આવે છે. આમ માસિક ધર્મ એ કુદરતી પ્રક્રિયા છે. માસિક દર્શાવે છે કે તમારું શરીર સ્વસ્થ છે અને સારી રીતે વિકાસ પામી રહ્યું છે. આ જ રીતે માસિક સ્રાવ અને શરીરનું સ્વાસ્થ્ય જાળવી રાખવા માટે સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. માસિક સ્રાવ દરમિયાન અને તે ઉપરાંત પણ કાળજી રાખવી આવશ્યક છે. આ માટે ગંદા વપરાયેલા કપડાના સ્થાને સેનિટરી નેપકિનનો ઉપયોગ કરવો જોઈએ. એક જ પેડનો ઉપયોગ ટાળવો જોઈએ, તેનાથી સંક્રમણ અથવા રોગ થવાની શક્યતાઓ રહેલી હોય હોય છે. તમે જોઈ શકો છો, ભારતમાં લગભગ પાંત્રીસ કરોડ તરુણ સ્ત્રીઓ પૈકી ફક્ત ચાર જ કરોડ સ્ત્રીઓ સેનિટરી નેપકિન વાપરી શકે છે. બે તૃતીયાંશ જેટલા મૃત્યુ માસિક સ્રાવ દરમિયાન થયેલી નિષ્કાળજીના પરિણામે થતા રોગના પરિણામે થાય છે. મેં તમને માસિક ધર્મ વિશે જે પણ કંઈ સમજાવ્યું તે સત્ય હતું, પરંતુ આ બાબત પર કેટલીક અંધશ્રદ્ધાઓ પણ રહેલી છે, તે મારી મિત્ર અવની તમને સમજાવશે.
અત્યાર સુધી આપણે માસિક ધર્મના સત્ય વિશે સમજ્યા, પરંતુ માસિક ધર્મને લઈને અંધશ્રદ્ધાઓ ઘણી બધી છે. જેમ કે મોટાભાગના લોકો એવું માને છે કે માસિક ધર્મ દરમિયાન કોઈપણ સ્ત્રીએ રસોડાની કોઈપણ વસ્તુ અડકવી નહીં, કોઈપણ સ્ત્રી માસિક ધર્મ દરમિયાન અથાણાને અડકશે તો બગડી જશે વગેરે વગેરે. પરંતુ આ પ્રથા પાછળનું કારણ એવું હશે કે માસિક ધર્મ દરમિયાન જે સ્ત્રીને ચાર પાંચ દિવસ દુખાવો અને શરીરના હોર્મોનલ ચેન્જથી લડવા માટે યોગ્ય આરામ મળે એ માટે આ પ્રથા ચાલુ થયેલ હશે. અને એવી જ રીતે અથાણાની વાત કરીએ તો અથાણું ખાટો પદાર્થ છે. માસિક ધર્મ દરમિયાન જો કોઈ સ્ત્રી અથાણું ખાઈ લે છે તો તેના શરીરમાં રિએક્શન આવવાની શક્યતા છે, તેથી આ પ્રથા ચાલુ થયેલ હશે. તેવી જ રીતે માસિક ધર્મ દરમિયાન કોઈ પણ સ્ત્રીને મંદિર કે મસ્જિદમાં જવા દેવામાં નથી આવતું અને એવું માનવામાં આવે છે કે તે સમય દરમિયાન તે અશુદ્ધ કે અપવિત્ર છે. પરંતુ આ પ્રથા પાછળનું કારણ એવું હશે કે પહેલાંના જમાનામાં આટલી બધી ચોખ્ખાઈ, સેનિટરી પેડનો ઉપયોગ કે જાગૃતતા ન હતી, લોહી દ્વારા સંક્રમણ ફેલાવાની શક્યતા હતી. જ્યારે અત્યારે તો સેનિટરી પેડના ઉપયોગ દ્વારા દરેક સ્ત્રી ઘરકામ, ઓફિસ કામ, રમત જેવી બધી જ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકે છે. અને તેવી જ રીતે જો અશુદ્ધતાની કે અપવિત્રતાની વાત કરીએ તો એ જ માસિકના કારણે પ્રજનન ક્રિયા દ્વારા જ નવી સંતતિ ઉત્પન્ન થાય છે. તો શું આપણે નવા જન્મેલા બાળકને પણ અશુદ્ધ કે અપવિત્ર કહેશું? ના, એને તો નથી કહેતા. તો આમ આવી અંધશ્રદ્ધા પર આપણે વિશ્વાસ ન કરવો જોઈએ, આવી અંધશ્રદ્ધાઓને માનવી ના જોઈએ અને આવી અંધશ્રદ્ધાઓને નાબૂદ કરાવવી જોઈએ.
અમે આ બાબતને વધુ જાણકારી મેળવવા માટે ડૉક્ટર સુજાત પલ્લી સાહેબશ્રીની વિષયને અનુલક્ષીને માહિતીસભર મુલાકાત પણ લીધી હતી અને એક વેબિનારનું પણ આયોજન કર્યું હતું. તેમાંથી દેશભરમાંથી વિવિધ વિવિધ લોકો જોડાયા હતા અને એક સર્વે પણ કર્યો હતો અમારી સ્કૂલમાં અને બીજી વિવિધ શાળાઓમાં પણ.
ખૂબ સરસ આપનો આ પ્રોજેક્ટ છે, ખૂબ સરસ છે અને આ ભાવિ તરુણીઓ માટે ખૂબ જ ઉપયોગી રહેશે.
Jayesh Sindhav from M G S High School. અમે સર આ પ્રોજેક્ટ છોકરીઓ દ્વારા કરાયો. એઇટ સ્ટાન્ડર્ડની આ છોકરીઓ છે. એઇટ સ્ટાન્ડર્ડની છોકરીઓમાં આ લોકોને સિક્સ ચેપ્ટર આવે છે, પ્રાણીઓમાં પ્રજનન. એ મુદ્દાની અંદર છોકરીઓને જ ઇન્ટરેસ્ટ આવ્યો કે એમને થયું કે જ્યારે ખરેખર આવી રીતે આપણે પ્રોજેક્ટ કરીશું, કેમ કે આ એક અવેરનેસની ખૂબ જ જરૂર છે, કેમ કે અત્યારની સિચ્યુએશન એવી છે કે કન્ડિશન એવી છે કે સુપરસ્ટિશન, મતલબ જે અંધશ્રદ્ધાઓ છે એ ખૂબ વધે છે. આ મુદ્દામાં તો અંધશ્રદ્ધાઓના એટલા બધા કેસીસ છે કે અલગ અલગ પ્રકારની અંધશ્રદ્ધાઓ બહાર આવે છે કે જેમાં કોઈ લોજિક નથી હોતા, કોઈ એના થોટ નથી, કોઈ એની પાછળના સાયન્ટિફિક રીઝન નથી.